દ્વારકાના જામ કલ્યાણપુરમાં પણ ધોધમાર વરસાદ. કેનેડી ગામના રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા કેનેડી અને ભાટિયાનો રોડ છે તે બંધ થયો છે. ભાટિયા, રાવલ, કલ્યાણપુરમાં ભારે વરસાદ છે અને રાણપડાના વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું આ જામ કલ્યાણપુર તાલુકાનું કેનેડી ગામ કે જ્યાં પાણી ભરાયા છે. ગામમાં અને ગ્રામ્ય વિસ્તારમાં અવિરત વરસાદ અને તેને લઈને આ પ્રકારની સ્થિતિ. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા અનિલ લાલ જોડાઈ ગયા છે. જે અનિલ, આ કલ્યાણપુર તાલુકાના દ્રશ્યો કે જ્યાં ગામડામાં પાણી ભરાઈ ગયા છે, હાલ કેવી પરિસ્થિતિ છે?
એ ચોક્કસથી એના વાત કરવામાં આવે, ભાણવડ પાસે આવેલા જે વર્તુ ડેમના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી ભરાઈ ગયા છે અને ચૌદ દરવાજા પાંચ ફૂટ ખોલવામાં આવતા જે રાવલની આસપાસના અને કલ્યાણ અમુક વિસ્તારો જે છે ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં હાલમાં પાણી ભરાઈ ગયા છે. અને ખાસ કરીને વાત કરવામાં તો લોકોને ત્યાં જનજીવન ખોરવાતું ત્યાં લોકોને સ્થળાંતર સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યા છે અને તંત્ર દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે કે જ્યારે આવો પણ સમય વિકટ પરિસ્થિતિ હોય છે ત્યારે લોકોએ પોતાની જાતે સમજી અને યોગ્ય વ્યવસ્થા જ્યાં આપી છે ત્યાં જતું રહેવું જોઈએ. અને હાલમાં જે રાવલ તથા અન્ય વિસ્તારોમાં જે છે એ વર્તુ ડેમના પાણી ફરી વળ્યા છે. જી ના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.